ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલું ગામ માલઘર ગામ આઝાદીના સિત્યોતેર વર્ષના સમયગાળા બાદ પણ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ રહી છે. ગામના લોકો પાણીના ફાંફા મારે છે. અનેક લોકોને જાનવર કરડી જતા લોકો મૃત્યુ પામ્યા છે. તેમ છતાં અહીં હજુ સુધી કોઈ તંત્ર કે નેતા દ્વારા પાણીની સમસ્યા દૂર કરવા માટે કોઈ વિકલ્પ નથી. દેશ આઝાદ થયો તે દિવસથી આજ દિન સુધી માલઘર ગામના લોકોને પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ રહી છે.
કપરાડા માલઘર ગામના મૂળ ગામ ફળિયામાં પાણીની કાયમી સમસ્યા સર્જાઈ રહી છે. આઝાદીના સિઠ્ઠોતેર વર્ષ બાદ પણ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ રહી છે. ચોમાસાના ચાર મહિના જ પાણીની રાહત રહે છે. બાકીના આઠ માસ માટે માલઘર ગામના પાંત્રીસો લોકો પાણી માટે વલખા મારવા પડે છે. એમાં પણ ભર ઉનાળામાં તો બપોર થતાં જ ગરમીથી લોકોને અકળાવી મૂકે છે. આભમાંથી આગ વરસતી હોય છે એવી ગરમી પડે છે. જમીન એટલી બધી તપી જાય છે કે તેના પર ખુલ્લા પગે ચાલવાનું મુશ્કેલ બની જાય છે. રસ્તાઓ પર માણસોની અવરજવર ઓછી થઈ જાય છે. લોકો ઘરમાં પુરાઈ રહે છે. પશુ પંખીઓ માઠી અસર પડે છે. એવા સંજોગોમાં મહિલા એક બેડું પાણી ભરવા માટે તે નાઇટ દિવસ જાગરણ કરીને એક બેડું પાણી ભરીને સંતોષ માને છે. એટલી વિકટ પરિસ્થિતિ પાણીની સર્જાઈ રહી છે. માલઘર મૂળ ગામ ફળિયામાં છવ્વીસો લોકો ઘરનું કામકાજ છોડી ત્રણ દિવસ રાત જાગરણ કરી ને પાણી ભરતી જોવા મળે છે. ગામમાં સાત કૂવા આવેલા છે, તે પણ સૂકા ભટ્ટ અને પચાસ કરતાં પણ વધુ બોર આવેલા છે, પરંતુ પાણીનું ટીપું પણ નથી. ગામના લોકો મોહુપાડા ફળિયામાંથી બે કિલોમીટર દૂરથી સમૂહમાં ટેમ્પો ભાડું સાતસોથી આઠસો રૂપિયા ખર્ચીને અને હેન્ડપંપ માલિકને બસોથી ત્રણસો રૂપિયા મીટર બિલ ભરવા માટે રાજી ખુશીથી આપીને પાણી ભરીને લાવે છે. અમુક મહિલાઓ ચાર કિલોમીટર દૂર દમણ ગંગા નદીમાંથી પાણી ભરીને લાવે છે. એટલી હદે માલઘર ગામના લોકોની પાણીની વિકટ સમસ્યા સર્જાઈ રહી છે. ગામના લોકોએ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પાણી પુરવઠા તેમજ નેતાઓને અનેક રજૂઆત બાદ પણ માલઘર ગામની પાણીની સમસ્યા હલ થઈ નથી. ગામના લોકો દ્વારા માંગ છે કે ઇમરજન્સી સુવિધા માટે ટેન્કર તાત્કાલિક અસરથી સુવિધા ઉપલબ્ધ કરવા માટેની માંગ કરી રહ્યા છે. ઘરમાં પીવાના પાણીના ફાંફા પડી ગયા છે, તેમ છતાં તંત્ર નિષ્ઠુર બની બેઠું છે. પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ રહી છે. તંત્ર જાગે તે ખૂબ જ જરૂરી છે. એકમાત્ર હેન્ડપંપ ઉપર પાણી ભરતા ભરતા ચારથી પાંચ લોકો કોબરા કરડી જતા તેઓ મૃત્યુ પામ્યા છે. આટલી મોટી ઘટના બનવા છતાં તંત્ર પરિસ્થિતિની નોંધ પણ લેતું નથી. આ કેવી માલઘર ગામના લોકોની કમનસીબી કહેવાય છે. માલઘર ગામે કુલ પાંત્રીસોની વસ્તી ધરાવતા ગામમાં એકમાત્ર હેન્ડપંપ ઉપર ત્રણ દિવસ જાગરણ કરી માંડ માંડ એક બેડું પાણી ભરવાનો વારો આવે છે. તેમાં પણ અનેકવાર મહિલા મહિલા સાથે ઝઘડા થતા મારામારી સુધી પહોંચી જાય છે. એટલી વિકટ પાણીની સમસ્યા સર્જાઈ રહી છે.
કે જ્યારથી આ દેશ આઝાદ થયો છે ત્યારથી આ તોતેર લગભગ તોતેર વર્ષ થયા અત્યાર સુધી, ત્યાર સુધીની સમસ્યા છે તે અત્યાર સુધી આ સમસ્યા છે. એ અત્યાર સુધી કોઈ અધિકારીને કે તાલુકા પંચાયતમાં મેં જાણ કરી, બધે જગ્યાએ જાણ કરી, પણ હજુ સુધી એ પ્રશ્ન સોલ્વ થયો નથી.
સરકારના કર્મચારીઓને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ સરકાર કે સરકારના કર્મચારીઓ ગામના લોકોની કોઈ સમસ્યા હલ કરવા કોઈ હિલચાલ કરતા નથી. પાણીની સમસ્યા હલ કરવા માટે દર વર્ષે કરોડો રૂપિયાની યોજના અમલ કરવામાં આવે છે, પરંતુ આ કરોડો રૂપિયા ક્યાં ચાલ્યા જાય છે તે કંઈ સમજાતું નથી. શું સરકાર અમારા માલઘર ગામની આઝાદીના સિઠ્ઠોતેર વર્ષ બાદ પણ પાણીની સમસ્યા કાયમી ઉકેલ માટે કંઈ વિચાર છે ખરી?